કાચા બદામ, અમને તો બાજુ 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 બદામ, કાચા બદામ કાકા કાચા બદામ.
એ
તારા કાકે આખું બગાડી જોઈ યાર.
કાકા તમારે હાલ જ આપવું તું હોય કણ.
શું કરી તું?
કાકા રીલ બનાવું છું.
એટલે હેજમાંથી આવી રીતે રોઈ રોઈને બનાવવાનું?
અરે કાકા રોતો નહીં, ગીત ગાઉં છું. કાચા બદામ.
હેજમાંથી તો આવું જ વળી તો ગવાનું હતું છે, વાત કરી દીધી.
કાકા ગીત ચાલ્યું.
એટલે તોય ના વાત કરી દીધી.
અરે ના ચમ હોય, બતાવ તમને. જો
અલ્યા તારો હકનો આ તો ગાને બોલે છે. અને તારી
અરે કાકા ગાયલો નહીં બોલતો, આ ગીત ગાય છે.
અલ્યા ભાઈ, આ તો પેલી ભાષા કહેવાય છે ને, સાઉદી ભાષા, એ ભાષામાં ગાલી બોલી રહ્યો છે.
અરે કાકા સાઉદી ભાષા નહીં, આ મને લાગે પેલો ચીપ બંગાળ શું કહેવાય, બંગાળ, બંગાળમાં કાલી ભાષા છે.
આ તો શું છે તારે મને કે?
એટલે હું તો રીલ બનાવતો હતો.
હવે સોને મને ધંધે હેડ અને આવું બધું ના ઉતારવાનું વાત કરી શું મને આમાં?
કાકા મારે વાયરલ થવાનું છે.
હવે મારી વાત ઓભર, તું તારે અવાજથી ગા અને કોક સારું આપણું ગુજરાતનું ગીત ગા.
અરે હવે આ ભાઈ જોડતો નતો કાકા, રાતો રાત ફેમસ થઈ ગયો છે.
આમાં કોઈ ના મળે. એટલે
કેટલી પબ્લિકે વિડીયો જોવું જોયા, બત્રીસ મિલિયન, પંદર મિલિયન ને
એ બધી તો મને ખબર પડે છે.
મિલિયન એટલે કાકા કરોડો મોણા હાલ આ મોણાને ઓળખી છે.
હે
ઓય એક ખાલી મામૂલી સાયકલ લઈને પેલી બદામ વેચતો હતો અને હાલમાં ગાડીઓ લઈને ફરે છે. ઓય રાતો રાત ફેમસ થઈ ગયો આર્યો.
ગાયનું બધું એટલે
પકડ આ વાને ખાલી ગીત ગાયું અને કોક આવી રીતે અચાનક મોણો ઉભો છે બરાબર, વાને વિડીયો ઉતારી અને વાયરલ કરી દીધું, એમાં તો મોણો વાયરલ થઈ ગયો.
હવે હે આ ગાયેલું જોઈએ
ઓય
મને સંભળાવ્યું સંભળાવ્યું લાગી લા જલ્દી. શું ગાય? જો જો ફટાફટ બંધ કર, બંધ કર, ફટાફટ બંધ કર. જો મારી વાત ઓપન લાલ, આ વાનો અવાજ કમ્પ્લીટ મારા જેવો આવે છે, બરાબર છે?
હા ઓહ
એટલે હવે તું સમજતો હોય તો સમજી જા, ભગવાને આપણને આ બીજો મોકો આલ્યો, આપણને પ્રગતિ કરવાનો બીજો મોકો આલ્યો.
હા હા
ઓપન એટલે હવે આપણે ઓના કોઈ કદાચ છે ને આયરન થવું હોય તો શું કરવું પડે?
કાકા મારા ભાઈને એક આઈડિયા છે.
શું છે?
આપણે સાયકલ લાવો અને બદામ લાવો અને આપણે વેચવા નીકળી જાવ.
હે હવે બદામ તો કોઈ ના લે, વાત કરી છે ભાવ આપણે બદામ લો
ચમ બદામ ભાવ?
અને તાની પછી એટલી બધી મૂકી ભાઈ મારે નથી થવું આયરન
ઓ કાકા તમે ચી બદામ સમજો છો?
ખાવાની બદામના ગોળા.
અરે કાકા એની ભાષામાં બદામ એટલે મગફળી.
આપણી મગફળી ઓવે
એવું? અરે એ તો ખોટું ના આવે.
એરી વ્યક્તિ હોય છે.
એવું એમ?
હા
એટલે આપણે હેડી એકવા જવાનું, નાડું ગાય જવાનું.
હા, અને આનો વિડીયો પણ આવશે.
હા બરાબર બરાબર. તો પછી આમ નહીં પણ આ બધું લાવવાનું તો નથી.
એ તો હું લાવું ને.
એવું?
ઓ ભાઈ, તું સાયકલ લેતા આય અને હું મગફળી લેતા આવું.
હા સારું,
હો
પછી હું શું કહું છું, આપણે તાય તો મારું પછી આના જેવું કંઈ કહું છું કે નહીં?
હા તે ટ્રાય તો.
ઉભા રહો. ના ના, એકણ જઈને બનાવશું.
હા પણ લેમ ભાઈ થોડું જ લઈ યાર.
પાંચી રાખી પેટી તો કરવી પડે તાણી. પેલા હું કહું પછી તું ગાડી બરાબર છે.
હારું
કદાચ સર્જન જો આઈડલ થઈ ગયા અને કોકને ગાડી આવી દીધી તો આખું ગામ ખરેખર મારું પૂછ્યું બળી બળીને અડધું થઈ જવાનું છે.
વાત હાજી કાકા.
હે
લડો સ્ટાર્ટ.
કાચા બદામ બેટા, કાચા બદામ, કાચા બદામ બેટા, કાચા બદામ તારા માટે લાવું બેટા, કાચા બદામ તારા માટે લાવું બેટા, કાચા બદામ, કાચા બદામ બેટા, કાચા બદામ, કાચા બદામ બેટા, કાચા બદામ તારી માં ઓલે લાવું બેટા, કાચા બદામ તારી માં ઓલે લાવું બેટા, કાચા બદામ. હું શું કહું છું,
વાહ કાકા વાહ, શું ગાયું તમે?
હું શું કહું છું, જો મારે એક મગજમાં આઈડિયા આવ્યો, બરાબર છે, કે આપણે હવે કોઈ એકવાની જરૂર છે નહીં, આપણે આર્યું વિડીયો મેલીએ.
હા ચેવી? ના કાકા, આ નહીં મેલું.
હે
પેલા મોણા જેવું બનાવ્યું હતું ને અચાનક એવું જ બનાવવું છે આપણે.
હા હવે ના ના
આપણે આવી આ પેલી મગફળી વેચવા જા ને એટલે બધા આવશે ને.
હવે ભડકો પડશે.
હા, કોઈ ખબર નહીં પડે એ રીતનું. અરે વિડીયો ઉતારી લે અને વાયરલ કરી દે.
હા તારે અચાનક ઉતારવાનું.
હા, અચાનક કોઈને ખબર નહીં હોય ઉતારી ગયો.
અમે બે જણા હા બરાબર છે. તો હવે તું આ બધું લાવવાનું તો નથી તાને, હવે તું લેતા
એ તો હું જઉં છું. હેડ વારંગ કરી લે.
ફટાફટ જા. ખરેખર મારું બેટું આ મારો છોકરો મને કોક દાડો લઈ જાય આગળ.
કાકા માતાન શોગન અત્યારે માર વહેલા વહેલા મગજ જૂતું હોય પણ બોલ્યો નહીં હું કશું.
હવે ભત્રીજા મગજ શાનું જાય છે? એ બાપડી જે તાર કાચી કહેતી હતી બધું વ્યવહારનું જ કહેતી હતી.
કશું વ્યવહાર નતો કહેતો.
શું વ્યવહાર વગરની એને વાત કરીએ મન કે?
તાણી અત્યારે મેં ગુંદ બોધવાની વાત કરી. આ શિયાળાનો પંદર દાડા બાકી છે તે કીધું ગુંદ બોધો, તે કે નહીં બોધો કે અત્યારે કે ગુંદ પડ્યો હોય કણ.
ભત્રીજા ગુંદે બોધે ને બધું બોધ્યા તમને, પણ ચી કમાણીનું કમાઈને આલ્યો છે રૂપિયો?
તે કોણ હાલે છે?
ચોથી આલ્યો? આખા શિયાળાના ઘેર બેહી રહ્યા છે, નહીં ચોય ધંધે જ્યાં કે નહીં ચોયથી કોઈ મજૂરી લાવી, તો આપણે ચોસી રીતનું જોર કરવું ઘેર?
તો અમુક ટાઈમે ચોરી કરીને લાવો છું થાટે વીસ વીસ હજાર રૂપિયા નહીં લાવતો ઘેર.
હવે આ જ્યાં મહિને તું ચોરી કરીને લાવ્યો બે હજાર રૂપિયા, એમાંથી બે જોડ તો લુગડા લાવ્યો છે. આલે તાર કાચીને હાલો લેવાય પચાસ રૂપિયા સો રૂપિયા વાત કરું છું તે.
મને બધી ખબર છે ગુંદ તો હીરે બોધે છે, પણ બરોબર નો ઉનાળાનો વૈશાખ મહિનો આવે ને એટલે ગુંદ બોધવાનો ખબર છે કે ગરમીના ચો ખાવાના છે.
એ તો બરોબર છે ભત્રીજા, શિયાળાનો ગુંદ ગણ ના આવે, ઉનાળાનો જ ગણ આવે.
શું ઉનાળાનો ગણે આવે?
તને ઉનાળાની શું ખબર તાણી? અને હું શું કહું છું ખબર છે, એ બધી વાત પડતી ના છે તો ગુંદે બંધા ને બધું થાય, પણ એક દોના ચોકથી પૈસા આવે એવું કરો.
હા પૈસા તો હું લાયો, પણ મારે બે કિલો ગુંદ જોવે.
હા હા, બે કિલો ગુંદ હું ચોકથી વેચાતો લાવીને તને ખવાર્યો ભાઈ.
પેલા
જોણે બળધ્યાન ખોણ લાવ્યો હતો.
કપૂરજી નીથી કિલો ઘી લાયો તો એ ઓઠે ઓઠે ખાઈ ગયો બધું.
એટલે ઓઠે ઓઠે ચાણ ખાધું છે રોજ હોદે તું શીસડી મોન કડી મોન બધામાં જી લેતો, એ શું હતું તાણી?
હા એટલે કોઈ હું મોણા તું ઢોર બીજું નહીં તે મોય જીવન મને ખબર ના પડે. ચોખ્ખું તેલ વાતું નહીં મોય. હેડો હવે બોલ્યા વગર.
અલ્યા બધું બાપડી જીત તને ખવાર્યું છે, મેં તો હરમ ખાધું નહીં. અને બીજી વાત કે કપૂરજી એના ઘરનો ભાવ લીધો તો તાણે એને લવરાય જી.
તે ચોખ્ખું ઘી હતું લી નવસો રૂપિયા વાત કરો છો તે.
અલ્યા કપૂરજી કરતા ચંદુજીની જી કેવું મળતું તું?
તમે મહેરબાની કરીને બોલવા બંધ કરો, કદી નહીં મોનવા દે. હેડો.
બાદામ બાદામ એ કાકા કાચા બાદામ, ડોહા ડોશી ગોય બધા કાચા બદામ, બાદામ બાદામ કાકા કાચા બદામ, માસી મહા ખોય બધા કાચા બદામ, બાદામ બાદામ કાકા કાચા બદામ, હમાર બાઉજી વેચતા હે કાચા બદામ.
આયા આયા ગળા.
કાકા ચાલુ રાખો.
હે બદામ બદામ બેટા કાચી બદામ, બદામ બદામ બેટા કાચી બદામ, તારી માં ખાય છે કાચી બદામ, તારી માં ખાય છે કાચી બદામ, બદામ બદામ બેટા કાચી બદામ, બદામ બદામ બેટા કાચી બદામ, તારી કાચી ખાય છે કાચી બદામ.
અરે ફૂમતા આકા વાત ઓભળો કે બદમ વેકો છો?
હવે
કાકા બદામ નહીં વેચતા, આ તો વિડીયો બનાવે છે. ફૂમતા કાકા શું આવા ખેલ કરો છો?
અહીંયા ભાઈ રેડિયો નથી બનાવતા, બદામ વેચા હતા.
બદામ હા
તો આવું કરા તાણ.
અરે હમણાં હું બનાવતો તો સ્ટેટસ.
એ હા
પત્રીદા વાત કહું, હું શું કહું છું તને કે તું ગુંદ ગુંદ કરતો હતો કે નહીં હવારાનો? આ ગુંદ બો હતો એના કરતા બદામો તો સસ્તી થઈ ગઈ લાગે છે, લારીએમ વેચાવા માંડી સાયકલ ઉપર. એટલે આપણે બે જણા બદામ લઈ જાય કિલો દોઢ કિલો ખાહન મગજ આવે ને બુદ્ધિ આવે.
હા
હા
તારી માં ખાય છે કાચી બદામ, તારી કાચી લઈ જાય કાચી બદામ.
માર કાચી નહીં ખવારવાની, મારે ખાવી છે. હું કઉ છું કે આ ચાણી સસ્તી થઈ ગઈ, તમે સાયકલ ઉપર વેચવા માંડ્યા.
હે મને શું કહેવું, તું લે બદામ, આજે લઈ જા તારી કાચી ખાય કાચી બદામ.
અરે હવે આ મગફળીના બદમ બદમ કરો છો ને, ચોક બે નમણા મિલશે બે નહીં.
તાણી
અહીંયા મારી વાત ઓફર, આ મગફળી એટલી બધી મેઠી છે ને મને બદામ જ કહેવાય. અને તમારી જીભો બે જણાની છે કરવી બરાબર છે, એટલે હારી ખાવાનું તો મેઠા જ આવે છે.
ઘૂમતા આકા ચો કળવી જીબો છે ભલા આદમી, ના તમે આ ખેલ કરીને નીકળ્યા છો, આ ચોક મારશે જ કે પછી?
આઈ લ્યો, આઈ શું આવ્યું?
બતાવજે લે લાજે ચાકુ બતાવજે.
ચાખવી છે ને?
ઓય કેટલી મેઠી છે કાકા, ખાજો.
મેઠાશ ના આવે પૈસા પાછા.
હા
આ તો પેલું બિયારણ છે લ્યા, બના કોઠાનું. આ ચીવ કેવરાય પેલી મઠડી, મઠડી કેવરાય ને, એરી મગફળી છે.
ઓય
હા તે પણ હારું લઈ જો, બરાબર છે, મેઠી છે.
હવે અમે તો પેલી બદામ સમજીને લેવા હતા.
તાણ
આ મગફળી તો અમારે ઘણી આવે છે, નહીં લેવી.
નથી લેવી ને તો કોઈ નહીં જાણ.
અને ઓભળો મારી વાત, એ ફૂમતા કાકા, તમે પેલું ગાયણ ચીવું કહો છો?
તો હેરતા ભણો હોય છે.
હવે
ગાજો એક દોરનું.
બદામ બદામ બેટા કાચી બદામ, બદામ બદામ બેટા કાચી બદામ, તારી કાચી લઈ જા તારી કાચી બદામ, તારી કાચી માટી લઈ જા કાચી બદામ, બદામ બદામ બે
ઓભળો ઓભળો મારી વાત ફૂમતા કાકા, એમ ના ગવાય.
તાન.
તમને હું થોડો લેકો શીખવાડું, ચમ કે હું એક કલાકાર છું જૂનો.
હા
ઓભળો, હું ગઉં ને એવું ઓભળે તો તમે જાણતી હો. હમ કાચા બદામ બોલે કાચા બદામ, કાચા બદામ બોલે કાચા બદામ, તારી કાચી ખા ભાઈ ભત્રીજા લઈ જા કાચી બદામ, કાચા બદામ.
હા, કાચા બદામ બેટા કાચ.
કાકા પેલા શૂટિંગ કર્યું,
એ તો અને હું હતો છે.
એ તો નથી કર્યું, મેં બંધ કર્યો કર્યું છે. ના ના બંધ કર,
હવે એ ગમે એ ચોક વિડીયો પાસે મિલ દીધો, મારી આબરૂ જાય પછી આવા ખેલ કરો હવે કણ બદમ
ના ના એ તો નહીં મેં.
હવે ભત્રીજા, હું એક કલાકાર છું ને કલાકારને ચોય શરમ ના હોય, ગમે એ ગાવું પડે.
બદમ. હવે કલાકાર હતા તાણ તો નહીં ચોક ગઈ ઊંધા પડ્યા ને હવે અત્યારે પેલા પાડા ઘોડ રેકવા માંડ્યા છે.
અહીંયા જો જો હું કહું, કાચી બદામ બેટા પાકી બદામ, કાચી બદામ બેટા પાકી બદામ, તારી કાચી લઈ જા હે કાચી બદામ, તારી માસી લઈ જા હે કાચી બદામ.
એ કાકા આ નરવા છે ને એટલે કશું કોમ ધંધા નહીં એટલે વેકવા માંડ્યા કાચા બદમ.
કા હારું ભાઈ,
ઓય
ભાઈ તમે કોમ ધંધા વાળા છો ને? હા તો હેડો હોય.
આ નવા ખેલ કરી કરીને ગોમમાં વેચશો ને તો કોઈ નહીં લે.
અમારી મરજી, અમારે જેમ ભાવે એમ કરશે અમે.
એના કરતા મગફળીની બૂમો પાડો તો કોક લઈ જાય.
અમારે તો બધા ક્યાં છે.
હા હા ભાઈ, રાજાને ગમે રોણી
ઓ અમે
હા
હો.
આખા ગામમાં તમે બે જણા ઊંધા છો એટલે કદી હમું તો નહીં મોનો.
હવે હવે તમને શું કહેવું, હજુ તમને વાનું હજુ રાતની ખબર નથી. અનુ રાત
હારું હારું ફૂમતા કાકા, જે રાજ હોય તમે તાર
હા
હેડજો,
રાખો.
કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ કોઈ નહીં.
હો હો
હેડો
ભત્રીજા, હું કઉ છું બાપડા ધંધો કરે છે કરવા દે, તું શું કામ વચનું બોલ બોલ કરો છે?
હેડો.
લે હેડ
કાચા બદામ કાકા કાચા બદામ કાકા કાચા બદામ, ડોહા ડોશી કોઈ બધા કાચા બદામ.
શું છે?
હું વે કહો
બદામ બદામ
આલજો.
થઈ જાય એમ ના મળે, પંગાલ લેતા આવજો બે જણા.
હા તો એટલે ઉભા રહેજો, હું ભંગાર લઈને આવું.
હાલ હાલ જલ્દી જા જલ્દી જા. બરાબર. બદામ બદામ બેટા કાશી બદામ.
આગે હેડો પેલું મકા.
ચાલો લઈને હેડ્યા છો
બદામ લેવા.
ઓના હાટે?
હા હા,
એટલે ઓના હાટે તો બદામ ના આવે.
આ પેલા બા ભંગાર બદામ વેકી.
એટલે વાની પણ ના આવે, વાની તો ધરાખ જ આવે.
પેલા ભાઈએ મને તો કીધું.
ભાઈએ કીધું અને બદમ હેડ જે મારા ગાય.
હા હા.
ડોહા ડોશી ખોય બધા કાચા બદામ.
કાચા બદામ.
આ તો ફૂમતો આકો છે.
ઓ ધનાજી,
ચાંદના બદામ વેકો છો?
અલ્યા ભાઈ આજથી ચાલુ કર્યું છે.
આ તો વાની કેટલી આવશે?
હા તો હા, એટલે મારે તો ભરો લોખંડના હાથો હાથ ચાલુ છું.
પણ આ ચો લોખંડ છે, આ તો જર્મન છે.
હા તે પણ થોડુંક વધારે આવી છો
હા તો લ્યો, હાલો હાલો.
લાવો ઓ માર માર ફાઈન લાવો.
એવું એમ. ભલે એક મિનિટ
કાકા, ઉચ્ચક લેવાનું એ બધું શાંતિ રાખો.
વાત. હા
હા આલોક મોડું થાય છે અમારે.
એક મિનિટ શાંતિ રાખો.
કાકા, એક કિલો હે.
હે એક કિલો છે ને તો આખો જતું.
ઓવે
બદામ બદામ બેટા પાકી બદામ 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 બેટા પાકી બદામ.
એ ફૂમતા કાકા, તમારું ફરી ગયું છે શું?
હા કેમ ભાઈ?
એટલે બદામ કઈ યાર તમે આ મગફળી આલો છો.
આ તે પણ છે શું તમારે?
અરે બદામ બદામ બોલો છો ને મગફળી આલો છો.
અલ્યા ભાઈ પણ મેઠી છે બદામ જેટલી.
અરે હોરી મેઠી લાવો, હાડો ભૂંગળું પાછું લાવજો.
ફૂમતારજી, નવો ધંધો ચાલુ કર્યો ખુ.
હા ભાઈ હવે ખાઓ નહીં ખાઈ.
અલા ભાઈ, ખાતો નહીં, જોવું હું.
બદામ બદામ કાકા કાચા બદામ, ડોહા ડોશી ખોય બધા કાચા બદામ, કાચા બદામ.
બદામે વેકો ફૂમતારજી?
જૂઠું બોલ્યા વગર લાવજો તમે.
શું જૂઠું બોલ્યા અમે?
એટલે ખેગારજી બદામ બદામ કઈ ના મગફળી વેચી છે.
ના હોય ચમ ફૂમતારજી આવા ખેલ કરો તમે?
હા નહીં લાવો.
એક મિનિટ એક મિનિટ, હવે મારી વાત સાંભળો. તમને તો હું છે ને આ પગની પોનીથી લઈને આ માથાની ચોટી સુધી તમને ઓળખું છું કે તમે કેવા છો. આ છેવટે જાતે તમે એવું વાપર્યું ને કે ભંગારના ભાવે બદામ આવી છે એટલે તમે આ છોકરાને ખવડાવવા આયા, ના કે કોઈ દાડો ખાધો છે બદામનો ગોળો? તો પચાની આખી જિંદગી લુખવાડ વેળા જ કર્યા છે.
એ એ વાત સાચી તમારે ક્યાંય ફૂમતારજી હો.
હા એટલે તમારે ઘેર તો બોરીઓ પડી છે બદામની.
એટલે માર ઘેર બોરીઓ નહીં પડી, પણ હું તો ભાઈ શિયાળામાં બદામ લાવું અત્રા દાડો. અને જલાજી જેવા માણસ ખબર હે, હવારની મેલેલી ચા બપોરના ત્રણ વાગે ગરમ કરીને પીવી તાણે.
અને તાની હે હા લોકો અલ્યા ભાઈ મેં તો એવું વાપર્યું છે કે અરે કદાચ છે આજ બટાકાનું શાક બનાવીને ત્રણ દાડા સલવી છે ગરમ કરી કરીને ખો.
ભાઈ તો હું એ ઓળખું,
અને તાની
બસ ખેગારજી હવે.
પણ જલાજી બદામ લેવી તો હોય ના વેકાય ભલા આદમી, બજારમાં ઢગલો બદામ મળે
જગા
એટલે પણ વાયના ચોથા જૂઠા બોઘા પાડવાના આવી છે.
જો.
લાઈ લે મારે ભૂંગળું લાય. મને નાટક કરવાની હાર્યા છે હવે.
બસ બસ હવે
હવે ના નાટક તો હવે તમે જોવા છો ના મને
તાણી મગફળી તમારે ઘેરે પડી છે.
ઉજા આયા છો.
કોઈ દાડ અમન તો આલીને માર જોડે રહેતો હોય.
તમે શું કામ હાલો?
જોયું તમે?
અલ્યા ભાઈ શાક કરીને ખાઈ એનું જોખો.
હાલો એટલે આપણે બજારથી લાવશો.
મેં ઉજા આયા છો
બદામ બદામ કાકા કાચા બદામ માસી માં.
અલ્યા લાલ, બદામ ના કહેવાય, મગફળી કહેવાય ભલા આદમી.
ભાઈ શાકાજી ઓનું આખી વસ્તુ આખી અલગ છે, બરાબર?
તાણે
તમારે લેવાની છે તો ભાઈ ચાલ
ના માર તો ઢગલો પડી, હમણાં ડીસાથી આવી હતી.
હા, અમે બદામ જ કહો છો.
ભાઈ
હા તમે એકો તાણી જો.
હા,
વાત પૂરી.
સારું.
બદામ
બદામ બદામ કાકા કાચા બદામ, માસી મહા ખોય બધા કાચી બદામ.
બદામ બદામ કાજી બદામ.
માસી મહા ખોય બધે કાચી બદામ,
એ કાચી બદામ,
એ કાચા બદામ,
એ કાચી બદામ,
કાકા
પણ
કાચી બદામ, કાકા કાચી બદામ, લાલ ફૂમતારજી કોઈ કાચી બદામ,
એ કાચી બદામ,
એ કાચી બદામ.
એ લાલ તારી માં ખાય કાચી બદામ.
જીવતી હશે તાન ખા કે?
હવે ડાબડી મોટી એ મોહણીયમ પડી પડી ચો બદામ ખાવાના શું ધતંગ આદર્યા છે?
વાહ જગા જતન હાજર છે.
આમ તાળી આ શું વેચવા નીકળ્યા છો તમે?
જતન જે કોઈ તમને વાત બદામ બદામ
હા, હવે બદામ જેવું તો તમારું મોઢું હતું કે
આજે પણ એ તો છે છે હવે.
તો પછી બદામ મુઠો બદામ મુઠો કરી દઉં તું કે અંદાજ શું આ કાચી બદામ ને પાકી બદામ બાપ બેટો બે જણા બુદ્ધિ વગરના હાવ.
વાહ, તમારે ના લાવ્યો તો કોઈ નહીં ભાઈ,
હા,
હા,
વધારાનો બખાડો છોકરા કરો છો.
તો પછી
અને
ભૂમતા કા લેવાની વાત નહીં. આ ગોમ વચ્ચે તમે વેચવા નીકળ્યા છો બાપ બેટો, શરમ આવે છે કે નહીં આવતી?
આજે બધા વેપાર કરવા નીકળી, તમે ના પાડવા જોશો, અમે વેપાર કરવા જ નીકળ્યા છો. હોય કણ
અરે બધા વેપાર કરતા હોય તો એની વેપાર પાલવતા હોય, તમને પાલવે છે?
અને હો વાતની એક વાત, આ બદામ અમારે નહીં વેચાય ને તો અમારે કશો વાંધો નથી.
ચમ?
જો તમને કહું, એક બદામનો ગોટો અમારે નહીં વેચાય ને તો કશો વાંધો નથી. અમારે ખાલી છે ને પ્રખ્યાત થવાનું.
હા, કેવી રીતના?
અને માતાજી વિડીયો માં અમને હાલત ખબર પડશે. તમે અમારે હંગાત આવતા રહો કે આવા અમને પેલું પેલું
તમારું કે પેલું?
પેલું બધાય આપણું આપણું હાલ નહીં બતાવવાનું.
એક ભાઈ છે ને આવી રીતના ના એ તો હાલ ના બતાવે
હવે આ તો ધંધો કરે છે તો એના એના તમે વાત લઈને જો ધંધો કરવા માંડ્યા છો.
ધંધો. એટલે અમે અમે આ ધંધો કરીને છે ને પ્રખ્યાત થવા માંગે છે.
હા,
અને એ તો એવી રીતના ગઈ ગઈ પ્રખ્યાત થઈ ગયો છે આખા ગુજરાતમાં.
હવે તમે બાપ બેટો ગોમો પ્રખ્યાત છો, કોઈ ઝઘડા ના હોય પછી પ્રખ્યાત થવાના.
એ તો એ તો અમારે
કાકા, હું સમજાવું હું સમજાવું મફુ કાકા, આ મોણસ છે ને એક સાધારણ મોણસ જ હતો, બરાબર?
હા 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 હા
હવે
આવી સાયકલ લઈ અને બધે આવી બધે વ્યક્તિ એટલે કે મગફળી વેચતો હતો અને રાતોરાત વાયરલ થઈ ગયો.
હા.
તે હાલ ઓના ભાઈ તમે જો તો ગાડી છે, રૂપિયા છે, બધું છે.
હવે હોભળો મારી વાત કે કદાચ વાયરલ થવા માટે કિસ્મત જોવે.
આ બદામ હવે
કિસ્મત તમારા ફાઇન્સી બાપ બેટા બે ના ફાઇન્સી. હે, હવે આ કપા તમારા પથરે કાશો ને તો કિસ્મત ઉઘાડા નહીં થયો આમો.
હા રેજો. અમે અમે ઘેરથી લઈને જ નીકળ્યા છે કિસ્મતનું, અને તમે કિસ્મતની વાત કરશો જ નહીં.
હા
અને એ તો અમે છે ને અમને કોઈક ગાડી આવશે ને ગાડી પછી ખબર પડશે તમને.
હા, હવે ગાડી ની આવો ને આવો ગોડો ધંધો કરશો ને તો બળદ ગાડું બળદ ગાડું જ નસીબમાં આવશે. બાપ બેટો બે તાણી ગાડીઓ તમારા નસીબમાં ના હોય.
વાહ વાહ ટકા
હા મફુ કાકા, આજથી અમે નક્કી કર્યું, અમારી પહેલી ગાડી આવશે ને એમાં તમને નહીં બેહારો.
હા,
ભાઈ. અને તમારે આ બદામ લેવી છે કે નથી લેવી?
અને શું ચો છે બદામાં તો?
અત્યારે બદામ જ છે કે
બદામ છે,
હા,
હા હવે
બંગાળ ભાષામાં બદામ કહેવાય ને.
અલ્યા મૂર્ખા, વભળ મારી વાત, કોણ મૂળિયાની મેલ છે ને તો બીજા કોને વાયરો કાઢી નાખશે.
હા અને
આ શું છે? આ તો બનાસકાંઠાના મગફળી છે.
અચ્છા, પણ એ તો એ તો પણ મૂલ તો મેઠું આવે એટલે બદામ જ કેમ રાખી.
હા, ચિયોક બદામ માગશે ને ફોફા આલશો તો શું કરશો તમે?
અને તાની પછી હાલ છે વળી, હાલ છે.
હા,
કાચા બદામ.
ફૂમતા કાકા, શું કામ આપણા ગામની આબરૂ ઉદેણમાં નીકળ્યા છો તમે બાપ બેટો બે?
બદામ બદામ. આજે પણ છે શું તમારે?
હા, મને હાર્યું નહીં જોગતું.
કાકા, નક્કી થઈ ગયું કે હાર્યું ગામ આપણે આગળ નહીં આવવા દે.
અહીંયા બાજુ આપણને પ્રગતિ કરવા નહીં દે.
હવે
હા,
હવે વભળો મારી વાત.
હે
હવે આપણા ગામમાં રાવણામાં તમે બેહનારા ખરા ખોટા?
હવે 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 હવે
હે, રાવણામાં બેહો છો ને, આજીવન થઈને બેહો છો ને, તો પછી તારા આખા રાવણામાં કહી દો એટલે બધા પછી આ બદમ વેકવા મંડી.
ના ના ના,
હા, ના ના, આપણા આખા રાવણાને બદમ વેકવા નીકળી છે ને, પ્રગતિ થાય ને.
શું લેવા? હા ના રે,
હા, તો પછી રાવણામાં બેહો તો તમને શરમ આપી દો, શરમ.
સાચી વાત છે છોકરા.
તાણે ઓનું તો મગજ નહીં ફૂંચી ખાવા, પણ તમારા આમ તો છે.
આવું ને આવું તો શીખવાડે છે મારે તો છે જ કે આમને પછી.
આને અભળો મારી વાત, પ્રગતિ થતી હોય ને વાયરલ થવાતું હોય ને તો ભૂમતા આખા ઘેર આવે.
હે હે
કુદરતના નિયમમાં સોપડામાં લખેલું હોય ને તો હેડી હેડી ઘેર આવે ને તમને વાયરલ કરી નાખે.
ના ના, સાચી વાત છે,
તમે આખી જિંદગી ગહેડા કર્યા બાપ બેટા બે ને, પણ આજ સુધી તમારા કપાળમાં નહીં દેખાણું કિસ્મત.
એ વાત સાચી. જો અમારું નસીબ હોત ને તો આ છોકરો મારો વાંધો ના પડતો હોત.
હા, તો પછી તાણી
સાચી વાત છે. ના ના, હાચું હાચું. હે બધું આવા ને આવા મારા ઓછા ખેલ કરે કરે મારો ઓછો આબરૂ ઘટાઈ ચાલ મેલ્યો.
પણ એ તો હવે હમણાં જેવો છે, તો તમે ટીટ બનવાની કોશિશ શું કેમ કરો છો?
ના ના, સાચી વાત છે. લઈ લે.
કાચા બદામ.
એ
મારે વળગે આવો કરી કરીને તો મારી આબરૂની પથારી ફેરવી નાખી. બાપુજી મારી વાત આપણે તમે છે ને આરી વાત તોય રામ રામ ના કરતા, બરાબર છે?
હા, હવે અભળો મારી વાત કે રાવણામ નહીં કરું ચમ કે તમે મારું મૌન રાખ્યું છે ને મોની ગયા છો ને પાછા વળતા થઈ ગયા છો, પણ હવે ધંધો આર્યો કરજો, કઈ દી નહીં કરો.
હા ના નહીં કરું પેઢિયાય નહીં.
જો તાણી વાત તમારા ખમાનમાં કઈ દે નહીં કહું જો.
હા હારું હારું.
હો.
હા ખબર નથી પડતી.
હા, મારું SB HINDUSTANI. હા.